હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે ઘઉંના લોટ અને ગોળમાંથી ટેસ્ટી Biscuit બનાવશું. આ બનાવવા બહુ ઇઝી અને ખાવામાં એટલા જ હેલ્ધી અને ટેસ્ટી છે. અને સારી વાત તો એ છે કે તમે આને એકવાર બનાવી અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવા Biscuit બને છે. અને ના તો આપણે આમાં ઓવનની જરૂર છે, ના તો આપણે કોઈ આમાં બેકિંગ સોડા કે બેકિંગ પાવડર યુઝ કરશું. એકદમ ઘરની જ વસ્તુથી બનીને તૈયાર થઈ જાય છે. જો તમારા બાળકો પણ cookies કે Biscuit ખાવાના શોખીન હોય તો આ તમે રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું આપણે શરૂ કરીએ. તો અહીંયા આપણે પહેલાં માપ જોઈ લઈએ. તો અહીંયા મેં 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. એ જ કપથી મેં અડધો કપ જેટલો અહીંયા ગોળ લીધો છે અને સેમ કપથી મેં અહીંયા અડધા કપથી થોડું ઓછું પાણી લીધું છે. આ ત્રણ વસ્તુનું માપ અહીંયા આપણે પરફેક્ટ રાખવાનું છે, એટલે આપણા cookies એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. અને મેં અહીંયા થોડા કાજુ બદામના ટુકડા લીધા છે. આ ટોટલી ઓપ્શનલ છે, જો તમને ભાવે તો તમારે એડ કરવાના છે, નહીંતર સ્કીપ કરી દેવાના છે. અને આપણે અહીંયા રવો લીધો છે, આપણે જે પ્રમાણે જોશે એ પ્રમાણે એડ કરશું. તો અહીંયા આપણે તો સૌ પ્રથમ તો ગોળને ઓગાળી લઈએ. તો આપણે જે પાણી લીધું હતું બાઉલમાં અડધા કપથી ઓછું, તે આપણે એક પેનમાં લઈ લેવાનું છે. અને આપણે જે ગોળ લીધો છે એ ગોળ આપણે આ પાણીમાં એડ કરી દઈશું અને ગોળને આપણે ઓગળવા માટે રાખી દઈશું. તો અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગેસ પર મેં ગોળને ઓગળવા માટે રાખી દીધો છે અને ગેસની ફ્લેમ એકદમ મેં સ્લો કરી દીધી છે. આપણો આ ગોળ ઓગળે છે ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા જે ઘઉંનો લોટ આપણે લીધો છે તેને એક મોટા વાસણમાં આપણે ઠલવી લઈએ અને હવે આપણે તેમાં રવો એડ કરશું. અને રવો અહીંયા હું 3 ચમચી જેટલો રવો લઉં છું. અને રવો જો મેં અહીંયા એકદમ ઝીણો રવો આવે છે તે લીધો છે. તમારી પાસે જાડો રવો હોય તો તમારે તેને થોડો મિક્સરમાં ચલાવી લેવાનો છે, એટલે તે આવો ઝીણો થઈ જશે, આવો ફાઇન. આપણે સાવ ફાઇન પણ એને નથી કરી દેવાનો, બસ આવો રાખવાનો છે એને. અને આપણે રવાને સરસ એવો લોટારે મિક્સ કરી દઈશું. અને રવો એડ કરવાથી આપણા Biscuit સરસ એવા કુરકુરા બનશે. અને હવે આપણે એમાં 2 ચમચી જેટલા હું અહીંયા તલ એડ કરું છું. તલનો ટેસ્ટ પણ આમાં ખૂબ સરસ આવે છે અને જનરલી બાળકો તલ ખાતા નથી હોતા, એટલે આવી રીતે આપણે તેને ગમે તે રેસીપીમાં યુઝ કરીને ખવડાવી શકીએ છીએ. તો અહીંયા 2 મોટી ચમચી જેટલા તલ લીધા છે, થોડા કાજુ બદામના ટુકડા લીધા છે. કાજુ બદામ એડ કરવાથી એકદમ ક્રન્ચી એવો ટેસ્ટ આવશે. અને મેં અહીંયા 2 થી 3 ટીપા જેટલું વેનીલા એસેન્સ લીધું છે. ટોટલી ઓપ્શનલ છે, તમારી પાસે ના હોય કે તમારે એડ ન કરવું હોય તો તમે અહીંયા એલાયચીનો પાવડર પણ એડ કરી શકો છો. અને હવે આપણે આમાં મોણ કરશું. તો મોણમાં તમે ગમે તે તેલ કે ઘી ગમે તે લઈ શકો છો. હું અહીંયા તેલનું મોણ કરું છું અને મોણને સરસ એવું આપણે લોટારે મિક્સ કરી દેવાનું છે. અને મોણનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે મોણ આપણે પરફેક્ટ કરવાનું છે, તો જ આપણા Biscuit એકદમ કુરકુરા બનશે. જે આપણે બજારેથી Biscuit લાવીએ છીએ એવા જ.
તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ એવું મોણ મેં કરી લીધું છે. જો મુઠ્ઠી પડે છે એટલું મોણ આપણે અહીંયા કરવાનું છે કે લોટની મુઠ્ઠી વાળીએ છીએ આપણે અને તે લોટ વિખાઈ નથી જતો, જો એકદમ સરસ એવો બંધાય છે એટલું મોણ આપણે કરી લેવાનું છે. અને ત્યાં સુધીમાં આપણો ગોળ પણ સરસ એવો ઓગળી ગયો છે. તો આપણે હવે તેને ગાળી લઈએ, કારણ કે ગોળમાં થોડા કચરો હોય છે તો તે નીકળી જાય. તો અહીંયા હું એક વાટકી અને ગરણીની મદદથી તેને ગાળી લઉં છું. ઘઉંના લોટ અને ગોળથી આપણે આ બિસ્કિટ બનાવીએ છીએ એટલે એકદમ હેલ્ધી બનશે અને એકદમ ઓછી મહેનતમાં આપને એકદમ પરફેક્ટ અને સારા એવા બિસ્કિટ આપણા બનીને તૈયાર થઈ જાય છે અને લાંબો સમય સુધી તમે આને સ્ટોર પણ કરી શકો છો. તો રેસીપી જરૂરથી તમે ટ્રાય કરજો.
તો હવે આપણે ગોળ
ગોળનું પાણી ગાળી લીધું છે અને તે થોડું ઠંડુ પણ થઈ ગયું છે. આપણે તેને ટચ કરી શકીએ તેટલું આપણે કરી લેવાનું છે, જેથી કરીને આપણે લોટ બાંધતી વખતે તકલીફ ન પડે. તો હવે આપણે થોડું થોડું લોટમાં એડ કરતું જવાનું છે અને આનો એક કડક એવો લોટ આપણે બાંધીને તૈયાર કરવાનો છે. જો પહેલાં આપણે ગોળનું પાણી એડ કરશું એટલે લોટ આપને ઢીલો થઈ ગયો એવું લાગશે, પણ આપણે આમાં રવો એડ કર્યો છે એટલે લોટ તરત જ આપણો કઠણ થઈ જશે. રવો છે તે તરત જ પાણી શોષી લેશે. એટલે આવી રીતે થોડું આપણે એને હળવા હાથે મસળતું જવાનું છે અને થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે. જો લોટ તરત પહેલાં આપને લાગતું હતું કે થોડો લોટ ઢીલો થઈ ગયો છે, પણ થોડી વારમાં તે આવો કઠણ થઈ જશે. આપણે તો થોડું થોડું પાણી એડ કરશું અને તેનો કડક લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. આપણે લોટને કોઈ આપણે રેસ્ટ આપવાની જરૂર નથી, આપણે આના તરત જ બિસ્કિટ બનાવશું. તો આવી રીતે એને હળવા હાથે એકદમ સરસ એવો ભેગો કરતું જવાનું છે. અને જો હું તમને બતાવું કેટલું પાણી બચ્યું છે ગોળવાળું, એ આપણે અહીંયા પહેલાં થોડું જ ગોળવાળું પાણી બનાવવાનું છે. જે રીતે મેં માપ બતાવ્યું છે એ રીતે જ પાણી બનાવશું. એટલે બસ જો આટલું એક ચમચી જેટલું પાણી મારું બચ્યું છે. અને પછી તમારો લોટ કઈ રીતનો છે એ પ્રમાણે પાણીનો યુઝ થશે. કાં તો એક ચમચી જેટલું પાણી વધશે અને કાં તો એક ચમચી જેટલું પાણી ઘટશે. જો પાણી તમારે ઘટે તો નોર્મલ પાણી પણ તમે એડ કરી શકો છો. તો જો આવો કડક એવો લોટ મેં બાંધી લીધો છે. જો એકદમ કડક એવો લોટ આપણો બંધાઈને તૈયાર થયો છે. તો આવો જ લોટ આપણે બાંધવાનો છે, તો જ આપણા બિસ્કિટ એકદમ કુરકુરા ખસ્તા બનશે. તો હવે આપણે લોટને અહીંયા એક પાટલા પર લઈ લીધો છે અને આપણે લોટમાંથી હવે બે પીસ બનાવી લઈશું. લોટને વચ્ચેથી કટ કરી દેવાનો છે. આવી રીતે ચાકુથી જ તેને કટ કરવાનો છે, જેથી કરીને અંદરના લેયર્સ વિખાય નહીં. જો તમને લોટ હું બતાવું છું, જો લોટની અંદર કેટલા બધા સરસ લેયર્સ આવી ગયા છે. તો લોટ આપણો અહીંયા પરફેક્ટ બંધાઈને તૈયાર થયો છે. તો હવે આપણે એક પીસને આ રીતે લઈ અને આપણે તેનો એક રોલ બનાવશું. તમને જે શેપમાં બિસ્કિટ ગમે એ શેપના તમે બિસ્કિટ બનાવી શકો છો, પણ હું અહીંયા સિમ્પલ પ્લેન રોલથી જ એક ગોળ આપણા બિસ્કિટ બનાવું છું. તો આવી રીતે રોલ આપણે બનાવતું જવાનું છે.
અને સાઈડમાંથી આ રીતે હથેળીની મદદથી તેને ભેગો કરતું જવાનું છે, એટલે એકદમ સરસ એવો આપણો રોલ બનીને તૈયાર થશે. આપણે આ લોટને ફ્રીજમાં રાખવાની કે સેટ થવા દેવાની કંઈ જ જરૂર નથી. આપણે આને તરત જ કટ કરી અને તરત જ તળવાનો છે, એટલે એકદમ ઝંઝટ વગરના આપણા બિસ્કિટ બનીને તૈયાર થાય છે. અને જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો રોલ સરસ એવો આપણો સ્મૂથ થઈ ગયો છે, તો હવે આપણે તેને કટ કરશું. તમારે જે સાઇઝના બિસ્કિટ બનાવવા હોય તે સાઇઝનું તમે અહીંયા કટ કરી શકો છો. તો એકદમ હળવા હાથે આપણે આને કટ કરી લેવાનું છે. તો જો બિસ્કિટની અંદર પણ સરસ એવા લેયર્સ દેખાય છે અને હાથેથી થોડો આપણે આને ગોળ શેપ આપી દઈશું. તમારી પાસે કુકી કટર હોય તો તમે એનાથી પણ બિસ્કિટ બનાવી શકો છો. તો જો આપણે લોટ એકદમ આરામથી કટ થઈ જાય છે અને શેપ પણ આપણે આ જ રીતે પ્લેન આપ્યો છે બિસ્કિટમાં. તો બધા બિસ્કિટ આ રીતે આપણે કટ કરી લઈશું. તો જો બધા બિસ્કિટને મેં આ રીતે કટ કરી લીધા છે અને એક વાટકી ઘઉંના લોટમાંથી આપણા આટલા બિસ્કિટ બનીને તૈયાર થયા છે. તો હવે આપણે આને ફ્રાય કરશું, કારણ કે ઓવન બધાની ઘરે નથી હોતું અને આ ફ્રાય કરશું બિસ્કિટને તો એકદમ ઇઝીલી અને જલ્દીથી આ પ્રોસેસ થઈ જાય છે, એટલા માટે આપણે અહીંયા ફ્રાય કરશું. તો ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દેવાની છે અને તેલને બસ આટલું જ ગરમ કરવાનું છે કે લોટ આપણે અંદર એડ કરી અને તેની સાઈડમાં બબલ્સ થાય એટલું જ આપણે તેલને ગરમ કરવાનું છે અને પછી આપણે બધા આપણા cookies આમાં એડ કરી દેવાના છે. અહીંયા મારું વાસણ મોટું છે એટલે આમાં મારે બધા બિસ્કિટ આવી જાય છે. તમારા વાસણમાં જેટલા બિસ્કિટ આવે એટલા જ આપણે એડ કરવાના છે, વધારે એડ નથી કરી દેવાના. તો આવી રીતે આપણે એને શરૂઆતમાં પલટાવવાના નથી અને થોડી વાર નીચેની સાઈડથી તે શેકાય પછી આપણે તેને પલટાવવાના છે એકદમ હળવા હાથે. જો તમે જોઈ શકો છો બધા બિસ્કિટમાં સરસ એવા ક્રેક્સ આવી ગયા છે. અને આમાં આપણે કોઈ સોડા, બેકિંગ પાવડર યુઝ કરવાની જરૂર જ નથી, તો પણ આવી રીતે સરસ એવા બિસ્કિટમાં ક્રેક્સ આવશે, કારણ કે આપણે આને આમાં રવો એડ કર્યો છે અને આપણે આને એકદમ સ્લો ગેસની ફ્લેમ પર તળીએ છીએ. જો દેખાય છે ને એકદમ સરસ એવા ક્રેક્સ આપણા બિસ્કિટમાં. અને તમને થતું હશે કે Healthy Biscuit Healthy Biscuit કહે છે, પણ આ તો ફ્રાય કરે છે, બિસ્કિટને તળે છે, પણ બજારેથી આપણે બિસ્કિટ લાવીએ છીએ તે કેવી વસ્તુમાં બને છે આપણે બધાને ખબર છે. એટલે આપણે અહીંયા આને ફ્રાય કરશું ને તો પણ બિસ્કિટ 100 ગણા બજાર કરતાં હેલ્ધી બનશે.
અને જો બધા બિસ્કિટ સરસ એવા આપણા શેકાઈ ગયા છે અને આપણે એને વારે વારે પલટાવવાના નથી, તળતી વખતે એકદમ હળવા હાથે પલટાવવાના છે અને એકથી બે વખત જ આપણે એને પલટાવવાના છે. એક વખત નીચેની સાઈડથી શેકાઈ જાય ત્યારે અને પછી ઉપરની સાઈડથી શેકાઈ જાય સરસ એવા, પછી આપણે તેને બહાર કાઢી લેવાના છે. અને આપણે આને ફ્રાય કર્યા હશે ત્યારે આપણે થોડા સોફ્ટ લાગશે, પણ જ્યારે ઠંડા થઈ જશે ત્યારે એકદમ કડક ક્રિસ્પી થઈ જશે, એટલે આપણે ચિંતા કરવાની જરાય જરૂર નથી. તો અહીંયા આપણા એકદમ હેલ્ધી, ટેસ્ટી અને એકદમ ઇઝીવાળા બિસ્કિટ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો કે તમારે કેવા બિસ્કિટ બન્યા છે. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે કે જોઈને જ ખાવાનું મન થઈ જાય કોઈ પણને, એવા આપણા બિસ્કિટ બનીને અહીંયા તૈયાર થયા છે. અને જો હું તમને તોડીને પણ બતાવું છું, આગળ પણ મેં બતાવ્યું વિડીયોમાં કે આપણે બિસ્કિટ તોડીએ છીએ અને હાથમાં આમ એને અડતા જ જો એકદમ સરસ એવો ભૂક્કો થઈ જાય છે, બિસ્કિટની કણી કણી થઈ જાય છે. જેવી રીતે આપણે બજારેથી બિસ્કિટ લાવીએ છીએ એવી જ રીતે આપણા બિસ્કિટનું ટેક્સચર અહીંયા બન્યું છે. તમે આને નાન ખટાઈ બિસ્કિટ ગમે તે કહી શકો છો. અને ક્રેક્સ તમે જોઈ શકો છો બિસ્કિટમાં.